Mandavi નગરપાલિકા ખાતે દસમા તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો. માંડવી નગરપાલિકા ખાતે દસમા તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમ પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. આ સેવા સેતુ કાર્યક્રમનો મુખ્ય હેતુ પ્રજાને લાગણી અને માંગણી અપેક્ષા પૂર્ણ કરવા માટે યોજવામાં આવ્યો હતો, જેમાં સરકારશ્રીની તમામ યોજનાઓની માહિતી એક જ જગ્યા પરથી મળી રહે એવા શુભ આશયથી સેવા સેતુથી કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહે ડિજિટલ સેવાની માહિતી પૂરી પાડી હતી. બપોરે ત્રણ વાગ્યા સુધીમાં બસો ત્રીસ લાભાર્થીઓએ વિવિધ યોજનાઓ જેવી કે Aadhaar card, Ayushman card, ration card, bankable યોજના, આવકના દાખલા, જાતિના દાખલા જેવી સરકારની વિવિધ યોજનાઓનો કાર્યો કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સરકારશ્રીની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને આ પ્રમાણપત્ર તેમજ ચેકો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ ફાયર વિભાગની શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ તેમને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે માંડવીનગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુકલ, પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ, ઉપપ્રમુખ સંધ્યાબેન ચૌધરી તેમજ કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ, મડીસુગરના ડિરેક્ટર નટુભાઈ રબારી, મહામંત્રીઓ પ્રિતેશભાઈ રાવળ, સ્નેહલભાઈ મોઢેરા, સંગઠનના હોદ્દેદારો, પાલિકાના સદસ્યો તેમજ લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પૂર્વી પટેલ, ચીફ ઓફિસર, માંડવી નગરપાલિકા. આજ રોજ માંડવી નગર પાલિકાનો સેવા સેતુ નગરપાલિકા ખાતે યોજાયેલ હતો. સેવા સેતુના દસમા તબક્કાનું માંડવી નગરપાલિકા ખાતે આજે ભવ્ય આયોજન કરેલું હતું, જેમાં સરકારની બધી યોજનાઓનો એક જ સ્થળે લાભ મળી રહે તે બાબતનો અહીં revenue department, depot, bus department, city survey કચેરી, બેંકને લગતી યોજનાઓ, બધી યોજનાઓનો એક જ સ્થળે લાભ આપવામાં આવ્યો હતો. ત્રણ વાગ્યા સુધીમાં અંદાજે બસો ત્રીસ જેટલા લાભાર્થીઓએ આનો લાભ લીધો હતો અને હજુ પણ બહોળી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત છે અને બધી વિવિધ યોજનાઓનો લાભ લઈ રહ્યા છે. અસ્તુ.
Bureau report, R M G news, Mandvi.